બિહાર પોલીસની ટીમ સુરતમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આવી હતી બિહારમાં છાપરા સારન જિલ્લાના માજી પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસનો વોન્ટેડ આરોપી અંકિતસિંહ ઉર્ફે ગદરસિંહ પરમેન્દરસિંહ રાજપૂત લક્ષ્મી વિલા ટાઉનશીપ પાસે રહેતો હોવાની બાતમી મળી હતી સ્થાનિક પોલીસની મદદ લઈને તપાસ હાથ ધરી હતી દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આરોપી હાલ તેના મિત્ર ઉનડકુમાર સાથે ઉભો છે તેની પૂછપરછ કરતા એક એ સિંહ ઉર્ફે પરમેન્દર સિંહ ઉર્ફે લલ્લુ સિંઘ રાજપૂત હોવાનું જણાવ્યું હતું તેની ઝડપી લેતા તેની પાસેથી એક મેડ ઇન યુએસએ લખેલી પિસ્ટલ મળી આવી હતી આ સાથે તેની મેન્ઝિનમાંથી પાંચ કારતુસ મળી આવી હતી અને તેની સાથે ઊભેલા વ્યક્તિનું નામ પૂછતા પોતાનું નામ નવલ નવલકિશોર પ્રસાદ કુશવાહા હોવાનું જણાવ્યું હતું આરોપીની પૂછપરછ કરતા અંકિત સિંઘે બિહારમાંથી સુનેન્દ્ર કુમાર લક્ષ્મણ મહંતો પાસેથી વીસ હજારમાં આ પિસ્ટલ ખરીદી હતી તેના વતનમાં વિજય યાદવ સાથે તેનો લાંબા સમયથી ઝઘડો ચાલતો હોવાથી આ પિસ્ટલ ખરીદી પોતાની પાસે રાખી હોવાની કબૂલાત કરી હતી બિહાર રાજ્યમાં મર્ડર જેવા અસંખ્ય ગુનાઓમાં વોન્ટેડ આરોપી અંકિત સિંહ સચિન જીઆઈડીસી વિસ્તારમાં હોવા અંગેની સચિન પોલીસને બાતમી મળેલી તે આધારે તેમના ઉપર ભેડ કરતા તેમની પાસેથી બે પિસ્તોલ અને પાંચ જીવતા કારતુસ સાથે મળી આવેલો છે અને તેની સાથે તેના સાગરિતને પણ પકડેલો છે આ અંકિત સિંઘની જે ગેંગ જે બિહારમાં છે નવટંકી ગેંગના નામે ખૂબ પ્રખ્યાત છે અને અસંખ્ય ગુનાઓ કરવાવાળી ગેંગ છે એને પકડવામાં અમને સારી સફળતા મળેલી છે અહીંયા જે બિહારનો આરોપી હતો વતની હતો અહીંયા શું કરતો હતો સુરત અહીંયા એ મજૂરી કામ